અત્યારે કલોલમાં જે મુખ્ય ગેટ છે, શહેરનો જેપી ગેટ કહેવાય છે, ત્યાં આગળ હજારો કાર્યકરો માનનીય અમિતભાઈને આવકારવા માટે ઉપસ્થિત છે. થોડા સમય પછી સાણંદથી સાણંદનો રોડ શો પતાવી શ્રી અમિતભાઈ અહીંયા આવવાના છે. કલોલમાં લગભગ 3, 3.25 કિલોમીટરનો એમનો રોડ શો છે અને દરેક જ્ઞાતિ, જાતિ, સમાજ તરફથી એમનું સ્વાગત થાય અને ભારતીય જનતા પક્ષને સમગ્ર કલોલ શહેર અને તાલુકાની જનતાનું સંપૂર્ણ સમર્થન છે.
આ સાથે કલોલથી જનક સુતરિયા જોડાઈ ચૂક્યા છે. જી જનક, કેવો માહોલ છે?
બિલકુલ બિલકુલ બંસી, આપ જોઈ રહ્યા છો કે આ બેનર સાથે અબકી બાર 400 પાર, મોદીની ગેરંટી, ફરી એકવાર મોદી સરકાર, તો બેનર્સ લાગી ચૂક્યા છે અને આપ જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં દૂર દૂરથી કાર્યકરો આવી ચૂક્યા છે. કાર્યકરો આવી રહ્યા છે, ઉત્સાહ છે, ઉમંગ છે ને આખું કલોલ જાણે કે કેસરી રંગમાં જાણે કે રંગાઈ ગયું હોય એ પ્રકારનો નજારો આપ જોઈ રહ્યા છો. જ્યાં નજર કરશો, આપ જોઈ રહ્યા છો કે જ્યાં નજર કરશો ગરમી છે એક તરફ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, વ્હાઇટ કપડાની અંદર પોલીસને આપ જોઈ રહ્યા છો. આખો જે માહોલ છે એ જબરજસ્ત બની રહ્યો છે. હજુ તો amit shah આવ્યા નથી એ પહેલાનો માહોલ છે. અત્યાર સુધી કહેવાય રહ્યું છે કે 25થી 30 હજાર પબ્લિક કલોલની અંદર આવી ચૂકી છે, દૂર દૂરથી આવી ચૂકી છે અને આખું જે માહોલ બની રહ્યો છે આપ જોઈ રહ્યા છો કે પોલીસનો પૂરતો બંદોબસ્ત છે, હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે, કાર્યકરો આવી રહ્યા છે અને જાણે કે આખું કલોલ.